હો વાંધો નહીં બોલો બોલો બાબા બોલો આમ શાંતિ ને એમ પૂછતો પૂછવો ખાલી આમ તો આપડે હા હું એને ફોન કર્યો ના ના દાદા શાંતિ છે બોલો બોલો તો વાંધો નહીં હું તમારે મને માફી મંગાવી એવું છે અમારી માફી ક્યાં માંગવાની દાદા તમારે તો અમારા સમાજની નથી માંગવાની તો અમારા ઝ ભુવાને જે તમે માનો છો ને હ એની માફી માંગવાની બરાબર સમજી ગયો છો અમારા અમારા સમાજ અમે મોટા છે સાકર કેવાય દાદા અમારું માતાજી નું નામ રાખો છો અમારા દેહપુજ સમાજ નું નામ રોશન કર્યું છે ઈ અમારને કઈ વાંધો નથી પણ જહા ભુવાને તમે જહલો વાઘરી કીધો છે ને એની માફી છે ને એ જસા દાદા ની માંગવાની છે બરાબર હા પણ તો એની માટે ન પડે હા

હવે મારે એમ સતો હું એમ નઈ એમ આપણે વિડિયો બધું બનાવું છે પણ તમે આમ આપણે રૂબરૂ ભેગા થાવ તો બનાવી કે કેમ હે હ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો હું કરું અરે ભલે તમાર ટાઈમ નો હોય તો હું આવું તમે ક્યાં છો તમે ક્યો હે તો હું તમને જારે નવરાય છે તો એ બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દી મા ફોન કરજો મને કે બાર ચોવીસ કલાક મા કરશો એવો કાઈ ટાઈમ ખરો ટાઈમ નથી દાદા ટાઈમ હશે તૈયાર તમને કહી દે ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના હા આઠ તે એની ટાઈમ ગમે ત્યારે સારું જોયું તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હાવ હાવ બરાબર એ સારું જો એટલે ખરા હું કોન્ટેક્ટ કરી શકું ને એમ ભાવ ગમે ત્યારે એવું કાઈ ભાઈ આમ આવતું જ નહીં કોર્ટ ઈ વાત અલગ છે આપડે મેં રૂબરૂ બેહીને આનું હું સોલ્યુશન આવે સમજ્યા પણ રૂબરૂ ભેગું થાવું પડે આમાં સોશિયલ મીડિયા માં નકરો હોબાળો થાય હું કામ હોબાળો થાય તમે એક વિડીયો બનાવી દયો બરાબર અમારા સમાજ ની નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવી પણ અમારા જસા દાદા નું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર બોલો લ્યો अच्छा तुम क्या हाथ हुआ हमें जयपुर राजस्थान तू जयपुर राजस्थान हाँ कई दिखी है जयपुर राजस्थान कोटा सू हेलो कल तो तुम ओला कोर्ट की तारीख से ही मन तुम नहीं आवा क्या आई के सावर आवर को लबल दू क्या है तारीख શ્રાવણ કુંડ ની વાત હતી તમારી હવે તમે ભલા મને ઓલું જગન્નાથ પુરી નું address દેતા નું ત્યાં ટકો કર્યો તો કોઈ નતું હ કઈક location હાશુ આપો હું એકલો જ આયવો આપડે એવું કાઈ છે નઈ તમતાર જેવા ટોલા આપડે લઈને આવવા ઈ તમારા માં જે ફોન કરે ઈ લઈને આવવા પણ આપડે બેય બેહી ને વાત કરી લઈએ સમજ્યા તમે તો પછી તમે ધમકી હું કામ દેવરાવો છો બધાય પાહે આતો આ દેવરાવતો નથી હા તમારા માણસો બધા નામ દઈ દે ને તમારું બરાબર તમારે માણસો છે મારી વાત સાંભળો મારા એવા દોઢ સો દોઢ સો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપણે કોઈ ને ફોન કરી ને નથી કે તમે ધમકી મારો આમ ને આમાં દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને દુઃખ થાય હાસુ નહી બોલવાનું એવું તો ખરું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો શું છે ત્યાં ત્યાં કઈ છે ના કઈ છે નહીં આ તો મેં કીધું તમે જયપુર નું કયો એટલે હા નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારો ઓલો ટાઈમ હોય ત્યારે મને કીધું આપણે મળી લઈશું એક બે એમ નહીં તારીખે આપણે આવીશું તારીખે કોર્ટ માં શું થાય હોટનું તો તમારું કામ હોય ઈ તો ભાઈ મારીમાં પ્રશ્ન નો પડે. તમે ઈ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું ઈ અમને ખબર છે. કોઈને કીધું જરાક જણાવશો? ના ઈ બધું અમને ખબર છે હવે ઈ ગોઠવાઈ જાય સારું થયું તમને કીધું. જણાવશો જરાક? ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે.

હા સતુ ભુવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભુવા તમે કે કોક ને એમ પાડો ને જયપુર છે એમ તો ગુજરાત માં આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ ખરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું કોઈ દી નઈ મારુ એક જ લોકેશન છે જ્યાં મંદિર ને કાઈ વાંધો નઈ દાદા હવે આપડે deep માં નથી જવું બરાબર પણ જે આ તમે મને court ની માહિતી આપી ને ઈ બઉ કામ હારું કર્યું બઉ જોરદાર કામ કર્યું હા કાલ સમજી તમે ઓલું હા બોલો બોલો ના બોલે શું હવે આપડે રૂબરૂ મલસું કાલ સમજી કાલ સમજી હું નઈ આઈ વાત ચાલવાની મજા નઈ આવતી અત્યારે આમાં તો કાઈ વાંધો નઈ ઓલા છોકરા ને તમે જે માર્યો બિચારા ને ગોહિલ ને કોક ને માર્યો ને હવાર માં ગોહિલ ને અડી ગયો ને છે સુધી ભલામણ ઠીક એટલે માતાજી આ બધું કરે માતાજી નો કરે આ સતુ ભુવા કરે આ સતુ ભુવા નું આ કામ છે ને આ સતુ ભુવા કરે માતાજી શનિ રવિ દીકરા છે હા અને આ પછી બાંધવાનું મારવાનું સતુ ભુવા કરે એવું ને

ઓકે ઓકે કોઈ વાંધો નહીં બાકી એટલું યાદ રાખજો ફેસ ટુ ફેસ બી તો ચૂળા સમાન ગમે તે જ મળશે તો મળશે તો કઈ વાંધો નહી તો પછી આમ જો સિંહ ના હોય ને ટોળા નો હોય ટોળા જ એકવા ઈ તો અમે જોયા ઈ તો જોયા માં જોઈએ છે માં જોયું છે